જરા જોરથી બોલો જય કોળી સમાજ. આજના કોળી સેના ગુજરાત પ્રદેશ દ્વારા શ્રી સમસ્ત કોળી સમાજના ચૌદમા સમૂહ લગ્ન પ્રસંગે ઉપસ્થિત મારી સાથે પધારેલા આદરણીય ધીરુભાઈ સોલંકી, ભરતભાઈ મોરાસિયા, રામસીભાઈ, ગોપાલભાઈ, માઢવાડથી પધારેલા સૌ સમાજના આગેવાનો, મંચ ઉપર ઉપસ્થિત સૌ સમાજના આગેવાનો અને આજે આ સમૂહ લગ્નમાં પધારેલા સૌ કોળી સમાજના વડીલો, યુવાન દોસ્તો, ભાઈઓ તથા બહેનો, સૌ પ્રથમ તો હું કોળી સમાજના સમૂહ લગ્ન સમિતિ અને કોળી સેના કોડીનારના તમામ યુવાનોને અભિનંદન આપીશ કે એમણે હાલ ભારત દેશની જે પરિસ્થિતિ છે અને આપણા દેશના જવાનો આ દેશની રક્ષા કાજે અને આપણી સુરક્ષા કાજે લડી રહ્યા છે, ત્યારે સરકારશ્રીની ગાઈડલાઈનનું પાલન કરી અને આ એવડો મોટો સમૂહ લગ્ન કર્યો અને સરકારશ્રીની ગાઈડલાઈનનું ચુસ્ત પાલન કર્યું, એટલા માટે હું તમામ કોળી સેના અને તમામ આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે અહીંયા આ સમૂહ લગ્નના આયોજનને સફળ બનાવવામાં જે પણ યુવાનોએ મહેનત કરી છે એ તમામ યુવાનોનો સમાજના દીકરા તરીકે, સમાજના વડીલ તરીકે તમારા બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. કારણ કે જ્યારે ઘરે કોઈ પ્રસંગ હોય અને અણધારી આફત આવે અને એ આફત પણ કુદરતી હોય, વરસાદ જેવી પરિસ્થિતિ હોય, તો શું હાલત થાય એની મને પોતાને હમણાં ત્રણ ચાર દિવસ પહેલા જ ખબર હતી. મારા ઘરે પ્રસંગ હતો, વરસાદ ચાલુ થયો, એક જ લગ્ન હતા, એક જ રિસેપ્શન હતું, તો પણ મારો મગજ બંધ થઈ ગયો હતો કે હું આ કરી શકીશ કે કેમ.
પણ જ્યારે સમાજની એકતાની વાત આવતી હોય, સમાજની શક્તિની વાત આવતી હોય, ત્યારે એનું સૌથી કોઈ જો મોટું ઉદાહરણ હોય તો એ આજના કોડીનારના ચૌદમા સમૂહ લગ્નની વ્યવસ્થા છે. એ સૌથી મોટી વાત બતાવી રહી છે કે આ વિસ્તારના કોળી સમાજની સંગઠન શક્તિ અને એ નિર્ણય કરે તો ગમે તેવી આફતને પણ અવસરમાં બદલી અને સમાજ માટે કંઈ પણ કરી શકે એવો સમાજ એટલે કોડીનાર કોળી સેનાનો. કદાચ એક લગ્ન હોય તો વ્યવસ્થા પણ કરવી હોય તો થઈ જાય, પણ એ વ્યવસ્થા એક વ્યક્તિથી નથી થતી. એ આ પાંચ આંગળી ભેગી હોય ત્યારે આ મુઠ્ઠી બનતી હોય ને મુઠ્ઠી બને ત્યારે શક્તિ પેદા થતી. અને અહીંયા ચોરાણું લગ્ન છે. કોઈ પણ આયોજક હોય એક વખત તો મૂંઝાઈ જાય અને કહી દે કે આ આ સમૂહ લગ્ન આ તારીખે નથી કરવા, વરાપ નીકળે ત્યારે કરવા. પણ આયોજકને પણ વિશ્વાસ હતો કે મારા સમાજના યુવાનો જો વળગશે તો આ ગમે તેવી આફત હશે અને આ સમાજનો યજ્ઞ એ થશે થશે અને થશે ને અત્યારે થઈ રહ્યો છે ચોરાણું જેટલા સમૂહ લગ્ન. હું હમણાં આવતો હતો રસ્તામાં આ બાજુ જોઉં છું તો કોઈ પણ પ્રકારની વ્યવસ્થા આ બાજુ થઈ શકે એવી સ્થિતિ જ નથી, કારણ કે ચોરાણું લગ્ન હોય એટલે આખું ગ્રાઉન્ડ કવર કરવું પડે. એની ઓછી જગ્યામાં ચોરાણું જેટલા લગ્ન કરવા એટલી વ્યવસ્થા જાળવવી, સરકારની ગાઈડલાઈનનું પાલન કરવું અને એ પણ ચુસ્તપણે પાલન કરવું. એ જો કોઈએ શીખવું હોય તો કોડીનારના કોળી સેનાના સમૂહ લગ્નમાં આવી અને અહીંયા જોયું. પણ સમાજના આગેવાન એ અવડું મોટું આયોજન કરતા હોય, આફત આવતી હોય તો પણ સમાજના જો જે લોકો આવતા હોય અને કોઈ તકલીફ ના પડે એની સગવડતા માટે એ હંમેશા તત્પર રહ્યા. મારે ત્યાં પ્રસંગ હતો, ઘણા લોકો આવવાનું ટાળી ગયા કે ભાઈ વરસાદ છે નથી જવું. પણ અહીંયાની એકતાની આ સૌથી મોટી તાકાત છે કે તેર વર્ષમાં જે સંખ્યા હતી એટલી જ સંખ્યા સાથે આજે કોળી સમાજ અહીંયા સમૂહ લગ્ન કરી રહ્યો કે મારા સમાજના સમૂહ લગ્ન છે, મારા ભાઈ બહેન દીકરી કે દીકરો આજે આ સમાજના યજ્ઞમાં ભાગ લે ત્યારે અમારે પણ ત્યાં જઈ અને કંઈ પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી અમારે ત્યાં સમાજના યજ્ઞમાં મદદરૂપ થવું અને એટલા માટે આવા સમાજના કાર્યો સફળ થતા. આપણે સમૂહ લગ્નને માત્ર ને માત્ર લગ્ન સમજી અને સમાજના આ કાર્યને વધાવતા, પણ સમૂહ લગ્ન એક એવો યજ્ઞ છે કે જેમાં સમાજને સંગઠિત થવાની એક શક્તિ બતાવે છે, એક રસ્તો બતાવે છે, સમાજનું એક સારું સમાજનું નિર્માણનું એક સ્વરૂપ બતાવે છે. અને સૌથી મોટું કે અત્યારના આ મોંઘવારીના સમયમાં ખોટા ખર્ચાઓ એ બાદ થઈ, ખોટા ખર્ચાઓથી પર થઈ અને સમાજ વ્યસન મુક્ત સમાજ બને એટલા માટે સમાજના આગેવાનો ચિંતા કરતા હોય. ત્યારે હું આજે ચૌદમું વર્ષ છે, હું સમાજના કોળી સેનાના સૌ આગેવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું કે ચૌદ ચૌદ વર્ષથી, અને હું માનું ત્યાં સુધી ગીર સોમનાથમાં સૌથી વધારે ક્યાંય લગ્ન થતા હોય તો એ કોડીનાર તાલુકામાં અને કોળી સેના દ્વારા આ ગ્રાઉન્ડમાં થઈ છે. કારણ કે અહીંયા દર વર્ષે કંઈ નહીં તો કંઈ એસી નેવું લગ્નની ઉપર જ હોય છે. મારી વિનંતી છે કે એક એવું આયોજન થવું જોઈએ કે જ્યાં સમસ્ત તાલુકાના, હજી કોડીનાર તાલુકામાં વિવિધ જગ્યાએ લગ્નો થાય છે, એને કારણે અહીંયા સોની સંખ્યા આપણે પાર નથી કરી, પણ અહીંયા સમાજના સંગઠનમાં ખૂબ શક્તિ છે. ઘણા વર્ષ પહેલા, બે ત્રણ વર્ષ પહેલા જ હતા એકસો સાત, પણ હજુ પણ આખા ગીર સોમનાથની તાકાત જો અહીંયા દેખાડવી હોય તો એ કોડીનારમાં દેખાડી શકાય એવું. અને ખૂબ મોટું આયોજન એક જિલ્લા કક્ષાનું થાય અને એની શરૂઆત કોડીનારથી થાય એવી મારી સમાજના સૌ આગેવાનોને વિનંતી. અને એટલા માટે આવું સુંદર મજાનું આયોજન કરવા માટે હું સમાજના સૌ આગેવાનોને અભિનંદન આપું. અને આજે ચોરાણું જેટલા નવ દંપતીઓ પ્રભુતામાં પગલા પાડી રહ્યા છે એમને અને એમ ભગવાન સોમનાથ અને મા ભવાનીને પ્રાર્થના કરું કે એમનું લગ્ન જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિમય રહે એવી ભગવાનને પ્રાર્થના કરું. સાથે સાથે એના માતા પિતાને અભિનંદન આપું કે આ સમાજના યજ્ઞમાં પોતે પોતાના સપનાઓ સાઈડમાં કરી પોતાના દીકરા દીકરીઓને ઘરે પરણાવવા માટેના સપના જોયા હોય એ બધા સપનાઓ સાઈડમાં કરી અને આ સમાજના યજ્ઞમાં એમણે લગ્ન કરાવવાનો આ નિર્ણય કર્યો, એટલા માટે એમના માતા પિતાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ફરી એક વખત સમાજના જે યુવાનો છે કે જેમણે એક જ દિવસમાં આટલી મોટી વ્યવસ્થામાં જેમણે પણ ફૂલને અને ફૂલની પાંખડી, શ્રમ શક્તિ, કોઈ પણ રીતે દાન આપ્યું એ તમામ યુવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. પણ સૌથી વધારે હું મહાદેવ મંડપ સર્વિસ અભયભાઈ દમણિયા તથા મહાગ્રુપ મહાદેવ ગ્રુપ કોડીનાર, હું એમને અભિનંદન એટલા માટે આપું કે વાવાઝોડું હોય, વરસાદ હોય, મંડપ સર્વિસ વાળાને એમ થાય કે અમારને નુકસાન ન થાય એવું કંઈક કરવું પડે, પણ તેમ છતાં આ સમાજનો દીકરો હોવાથી એમણે એવું વિચાર્યું કે ભલે ગમે એટલું નુકસાન થાય પણ મારા સમાજની વ્યવસ્થા ના બગડવી જોઈએ. એટલા માટે તમામ બંને ભાઈઓને, બંને ગ્રુપોને હું ખૂબ ખૂબ અભિનંદન આપી મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.